જય શ્રી કૃષ્ણ. તમને દિવસે સુદર્શન બ્રિજ તો બતાડ્યો હતો, પણ રાત્રિના તમે જુઓ, મેં ઓખા ગામમાંથી જે બોટમાં ચડીને બોટ ઉપરથી રાત્રિના પણ બ્રિજ આ દૂરથી કેવો દેખાય છે એ પણ બતાડ્યો. અત્રે હું તમને એ સુદર્શન બ્રિજ ઉપર ગાડી દ્વારા તમને હું બતાડવાની કોશિશ કરી રહ્યો છું. જુઓ, રાત્રિનો પણ કેવો સરસ મજાનો પુલ દેખાઈ રહ્યો હોય, એવું જ લાગે કે આપણે કોઈ વિદેશમાં હોય અને એક આપણને શરીરમાં એક ઉમંગ જ આવે કે વાહ, ક્યાં સીન હે, અથવા કોઈ રોકેટ ટાંક્યું હશે. પણ ના, એવું નથી. આ દ્વારકા બેટ દ્વારકાનો પુલનો તાર છે. સમસ્ત લોકો, કોડીનાર શહેરના તમામ લોકો અત્રે પુલ ઉપર હોય. અને આ પુલનું નામ છે સુદર્શન. સામંતભાઈ, આ પુલનું નામ શું છે? સુદર્શન. હા, અત્રે રાત્રિના અહીંયા 12 વાગી ગયા છે. ખૂબ જ પવન છે, પવનનો અવાજ પણ તમને આવતો હશે અને એક ઝાંખું દ્રશ્ય પણ જે પુલના સ્તંભ ઉપર દેખાતું હશે ભગવાન શ્રી કૃષ્ણનું. ને હું પણ એમ કહું છું કે મારી સાથે તમે પણ બોલો, કનૈયા લાલ કી જય.
મિત્રો, અત્યારે કોડીનાર અને મઢ ગામના અને માલશ્રમ ગામના તમામ યુવાનો સુદર્શન બ્રિજ ઉપર હોય, કહેવાનું મન થાય અને હાકલ મારવાનું મન થાય કે બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, કે નંદ ભૈરો નંદ ભૈરો જય કનૈયા લાલ. અત્રે અમારી બોટ 15 વામ પાણીમાં હોય અને ખૂબ જ ઠંડો પવન હોય. તમે કેબિનમાં જાઓ. Good night.
Good night.
અત્રે અમે તમામ મિત્રો સામતભાઈ, ભરતભાઈ મોરાસિયા, સામતભાઈ ડાભી, ધીરુ બાપા તેમજ પૂનાભાઈ અને હું Kodinar Ki Aawaz YouTube channel.
હું ભૂલાઈ ગયો.
શુભરાત્રી.
હું ભૂલાઈ ગયો.
નરેશભાઈ ડાભી, એલા ભાઈ નરેશભાઈ ડાભી, એલા ભાઈ નરેશભાઈ. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી જય.
બસ સુતા પેલા ધરતી માતાને નમસ્કાર કરી ને સુવાનું કે હે ધરતી માતા, અમારી કોઈ પણ જાતની ભૂલચૂક થઈ તો માફ કરજો. સુભાણે સવેલે આનંદ મેળવાય તો સુઠ્ઠો દિવસ અચી ગયો.
ભાઈ.
ગુડ મોર્નિંગ, શુભ સવાર. વહેલા ઉઠતાની સાથે જ અમે મા મોગલમાના પ્રાગટ્ય સ્થાને પહોંચી ગયા હોય ને અત્રે તમે જોઈ રહ્યા છો એ મોગલમાના મંદિરે જવાનો રસ્તો હોય અને બરોબર આ જગ્યાએ જ માં મોગલમાનું પ્રાગટ્ય એટલે કે માં મોગલમાનો જન્મ પણ થયો હતો. અને આઈમાં mogal maa પ્રાગટ્ય ભૂમિ, આઈમાં mogal maa શિરોમણીના જન્મસ્થાન ભીમરાણા ઓખા મંડળ મોગલ મહોત્સવ આસો સુદ તેરસના આઈ મોગલમાના જીવન ભેગદારી મહંત શ્રી ઘનશ્યામગીરી બાપુને પણ આજે આપણે યાદ કરવા પડે મિત્રો. હા મિત્રો, અને ગુજરાતમાં મોગલ માતાજીના ભક્તો મોટી સંખ્યામાં છે. મોગલ માતાજીના ઘણા મંદિરો રાજ્યમાં આવેલા છે. આજે અમે તમને મોગલ માતાજીના જન્મસ્થળ એવા ભીમરાણા મોગલધામ અને માતાજીનો ઇતિહાસ વિશે પણ વાત કરશું ટૂંકમાં. તો દેવભૂમિ દ્વારકા ગુજરાતમાં મોગલ માતાજીના ભક્તો મોટી સંખ્યામાં છે. તો ગુજરાતમાં મોગલ માતાજીના ઘણા મંદિરો પણ આવેલા છે, જેમાંથી કચ્છના કબરાઉ, પછી ભગુડા મોગલધામ અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના ભીમરાણા ગામમાં આવેલું મોગલધામ, દ્વારકા જિલ્લાનું ભીમરાણા ગામ મોગલ માતાજીનું જન્મસ્થાન માનવામાં આવે છે. આ મંદિરે પણ મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શન કરવા અને આશીર્વાદ મેળવવા પહોંચે છે. આજે આપણે મોગલધામ અને બાપુની સમાધિએ પહોંચી ગયા હોય ને તમે જુઓ, ઝાડવામાં કાળ ભૈરવનું પણ સ્થાન હોય. બોલો કાળ ભૈરવ દાદાની જય. અને આ જગ્યાએ જો આપણે આવીએ અને આ જગ્યાએ જો છંદ ન બોલીએ એવું તો ન જ બને. નમુ મંગલા રૂપ મોગલ માડી, તમે અંતરની વાત જાણો છો આય, તમે અંતરની વાત જાણો છો આય, મુખેથી ન બોલવું પડે, મુખેથી ન બોલવું પડે, દુઃખ દર્દને ભીડને ભાંગનારી નમુ મંગલા રૂપ મોગલ માડી. હા, અત્યારે તમે જુઓ નાના નાના બાળકો પણ મોગલમાનો જયકારો બોલી રહ્યા હોય અને તમામ વિદ્યાર્થીઓના મોઢામાં પણ એક જ વાત હોય, બોલો મોગલ માત કી જય. ધજા પણ ફરકી રહી છે. અને હવે હું તમને દર્શન કરાવી રહ્યો છું માં હિંગળાજ માના દર્શન સાથે તમામ લોકોએ જે દાન આપ્યું હોય એના પર બેનરો હોય અને હિંગળાજ માના દર્શન અહીંયા કરવું જરૂરી છે, કારણ કે જે પાકિસ્તાનના બલુચિસ્તાન શહેરમાં જે માં હિંગળાજમાં હજરા હજુર હોય એ જ આબેહૂબ અત્રે અહીંયા હિંગળાજ માનું પણ સ્થાન હોય, જીવન જ્યોત પણ હોય અને માં હિંગળાજ માના દર્શન કરી ધન્યતા અનુભવે છે તમામ ભક્તજનો. ને આ જગ્યા 40 વર્ષની અંદર પૂર્ણ નિર્માણ થઈ છે, એ પણ બાપુએ પૂર્ણ નિર્માણ કરેલ છે અને બાપુ પણ અત્રે દેવલોક થયા છે. આ જગ્યાએ પ્રસાદ રૂપે પ્રથમ પહેલાં ચા આપવામાં આવે છે અને 12 વાગે માને થાળ ધર્યા પછી અહીંયા જમવાનું પણ મળે છે. અહીંયા રહેવાની પણ સગવડતા છે. અને જુઓ માં હિંગળાજ માનું મંદિર આબેહૂબ હિંગળાજમાં એટલે કે બલુચિસ્તાનમાં હોય એ જ રીતે અહીંયા પણ માતાજીનું મંદિર હોય, એનું સ્થાનક હોય અને પૂજાપાઠ પણ ખૂબ જ ધન્ય થઈ લોકો દર્શન કરીને ધન્ય અનુભવે છે અને માં હિંગળાજ માનો પણ અહીંયા જય જયકાર થાય છે. મિત્રો બોલો હિંગળાજ માત કી જય. મિત્રો આવા અવનવા વિડીયો જોવા માટે Kodinar Ki Aawaz YouTube channel JK Mer like કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો અને અવશ્ય તમારા ગામનું નામ લખજો અને મા મોગલમાની જય પણ લખજો મિત્રો.
अच्छी नहीं है जिंदगी। મિત્રો, ખૂબ જ મજા આવશે તમને, વિડીયો જોતા રહેજો, કારણ કે હવે શિવરાજપુરનો દરિયો એમ કહેવામાં આવે છે કે ભારતનો બીજા નંબરનો આ ચોપાટી બનાવવામાં આવે છે અને અહીંયા દેશ વિદેશથી લોકો અહીંયા આવી રહ્યા હોય. અને તમે જુઓ, અહીંયા દરિયાનું પાણી એકદમ બ્લુ કલરનું દેખાશે, અહીંની રેતી તમને વ્હાઈટ દેખાશે. અને તમે જો દ્વારકા આવ્યા હોય તો શિવરાજપુર આવવાનું ભૂલાય નહીં. તમે વિડીયો જોતા રહેજો, વિડીયોમાં ખૂબ જ મજા આવશે. હું પોતે પણ બોટિંગમાં જવાનો છું, બોટિંગ કરવાનો છું. અને દરિયાની અંદર પણ એક ભાટ કહેવામાં આવે છે, અત્યારની ભાષામાં એને ટાપુ કહેવાય, પણ ટાપુ નો જ કહેવાય, એ જે ભાટ કહેવામાં આવે એ ભાટ ઉપર આપણે તમામ લોકો અહીંથી બોટિંગ કરીને ત્યાં જાય છે, ત્યાં રોકાશે અને 10-15 મિનિટ રોકાઈને પછી પાછા પરત આવશે. અહીંયા બોટિંગના એક વ્યક્તિના 200 રૂપિયા છે. અને અલગ અલગ તમે જુઓ, જુરાસી પાર્ક, ડાયનાસોર, ડ્રેગન, અને દરેક રમકડાની અંદર એ બોટિંગ કરવાની મજા આવશે. સ્પાઈડરમેન છે, અલગ અલગ રીતે. અને ખાસ તો એ કે Shivrajpur દરિયો કિનારો ગુજરાતના દ્વારકા તાલુકાના Shivrajpur ગામની નજીક આવેલો દરિયો કિનારો છે. Shivrajpur ગામની રચના 19મી સદીની શરૂઆતમાં બરોડા રાજ્ય દ્વારા કરવામાં આવી હતી. ઓક્ટોબર 2020ના ડેનમાર્ક સ્થિત સ્વૈચ્છિક સંસ્થા ફાઉન્ડેશન ફોર એન્વાયરમેન્ટ એજ્યુકેશન દ્વારા તેની પ્રતિષ્ઠિત બ્લુ ફ્લેગ બીચ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. તે સફેદ રેતીનું બીચ કહેવામાં પણ આવે છે. અને અહીંયા ઢળતી સાંજ પણ જોવાની મજા આવે. અને તમે જુઓ, અત્યારે હું પોતે પણ બોટિંગમાં બેઠી ગયો છું. મારી સાથે એ મહારાષ્ટ્ર, એમપી, મધ્યપ્રદેશ, રાજસ્થાન તમામ લોકો અત્રે અહીંયા ગુજરાતની અંદર ટૂરમાં આવી ગયા હોય અને મારી સાથે પણ બોટિંગમાં હોય. અને જુઓ, દૂર દૂર સુધી તમને હું નજારો બતાડું છું કાંઠાનો, દરિયાની વચમાં બતાવું છું. અને હાઈ સ્પીડમાં બોટ જઈ રહી હોય. અને હવે બસ નજીકમાં જ ભાટ આવશે, એ ભાટ ઉપર તમામ લોકો છબછબિયા કરશે અને આનંદ માણશે. તમે જુઓ, મારી સાથે તમામ લોકો બોટિંગ કરી રહ્યા હોય અને વિડીયો જોતા જ રહેજો, વિડીયો જોવાની ખૂબ જ મજા આવશે.
नमस्कार दोस्तों, आप देखते रहिए Kodinar Ki Aawaz YouTube channel JK Mer. મિત્રો, તમને Shivrajpur કેવું લાગ્યું એ ખાસ તમે કોમેન્ટમાં જણાવજો મિત્રો. અને હવે ફરી વખત તમને હું મોરચા હનુમાન મંદિરે લઈ જાઉં છું, અંતરની શાંતિ યાત્રા. હા મિત્રો, આ ભૂલ ભૂલૈયા લગભગ 1 કિલોમીટરની છે અને અહીંયા પણ શાંત અને બોલ્યા વગર આ અંતરની યાત્રા કરવાની છે. આ ભૂલ ભૂલૈયામાં ગોળ ગોળ ઘૂમવાનું છે. છેલ્લે તમને રસ્તો નીકળશે ત્યારે 1 કિલોમીટર પૂરું થશે. અને મિત્રો, ખાસ મોરચા હનુમાનની વાત કરું તમને કે જે આપણે પોરબંદર કે દ્વારકા કે જતા હોય, હર્ષદ જતા હોય, તો ખાસ રસ્તા ઉપર જ આ મોરચા હનુમાન મંદિર આવે છે. તમને મેં અગાઉ આનો ગેટનો ભાગ બતાવ્યો હતો, આ પાછળનો ભાગ છે. અને ખાસ અહીંયા એક વિદેશી મહિલા, યુરોપિયન મહિલા છે, તેઓ લોકોની સેવા કરે છે અને પોતે દાદાની પૂજા કરે છે અને જંગલની જડીબુટી દ્વારા લોકોની સારવાર પણ કરે છે. મિત્રો, અહીંયા તમે અહીંયા બળદગાડા જુઓ તો તમને એમ થાય કે આ રજવાડી બળદગાડા અહીંયા આવ્યા ક્યાંથી? તો એ બળદગાડા તમને જુઓ તો તમને ખરેખર તમે વિચારમાં પડી જાઓ. બળદગાડા અલૌકિક તો બળદગાડા છે. અને આ અંતરની યાત્રા તમે અવશ્ય લેજો મિત્રો, અને લાઈક આપો, સબસ્ક્રાઈબ આપો અને શેર કરજો મિત્રો. અવશ્ય સબસ્ક્રાઈબ કરજો પ્લીઝ પ્લીઝ. જેને નથી કરી એ કરી નાખજો અને જેને કરી છે લાઈક.